નમસ્કાર ખેડૂત મિત્રો, સોશિયલ મીડિયાના સમયની અંદર જ્યારે વિશ્વભરની માહિતીઓ આપણા આંગળીના ટેરવે છે ત્યારે આપણા ખેતીની અંદર પણ આજ ટેકનોલોજી અને સોશિયલ મીડિયાની માહિતીઓ મેળવી અને આપણી ખેતીને આર્થિક રીતે સદ્ધર બનાવવા, મજબૂત બનાવવાનો પ્રયત્ન કરીએ. ત્યારે જો આપ સર્વે ખેડૂત મિત્રો આ ચેનલની અંદર નવા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ભવિષ્યમાં આવતા જે વિડીયો છે એ આપની મોબાઈલ સ્ક્રીન પર સરળતાથી મળતા રહે. આપણે ગયા ગયા વિડીયોની અંદર મગફળીની એક જાત કે જે જીજેજી બત્રીસ એટલે બીટી બત્રીસ વિશે વિગતવાર માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. તો આજે આવી જ એક નવી અને સારામાં સારી કે જે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ જ સારામાં સારો ગુણધર્મ ધરાવતી જાત, એના વિશે આજે વિગતવાર માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. તો એ જાત એટલે ગીરનાર ચાર. ગીરનાર ચાર મગફળી એ ભારત સરકારના મુખ્ય સંશોધન કેન્દ્ર, મુખ્ય મગફળી સંશોધન કેન્દ્ર એટલે કે Director of Groundnut Research, Ivnagar, Junagadh ખાતેથી વર્ષ બે હજાર વીસની અંદર રિલીઝ કરવામાં આવેલી હતી. અને ખાસ આ જાતને પાંચ રાજ્યો ગુજરાત, રાજસ્થાન, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને કર્ણાટક માટે ભલામણ કરવામાં આવેલી છે કે જ્યાં એમની આબોહવામાં એ સારામાં સારી ઉત્પાદન ક્ષમતા ધરાવતી જાત છે. આ જાત એ અર્ધવેલડી પ્રકારની જાત છે, એટલે ખેડૂત મિત્રો પોતાની અનુકૂળતા મુજબ એને બાવીસથી લઈ અને ચોવીસની જાળીએ વાવેતર કરી શકે છે, જેથી સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ. ઉત્પાદન ક્ષમતાની વાત કરીએ તો સોળ ગુઠાનો જ્યાં વીઘો છે ત્યાં પચીસથી લઈ અને ત્રીસ મણ સુધીનું સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. બીજી લાક્ષણિકતાઓમાં વાત કરીએ તો મગફળીની જે અન્ય જાતો છે એની કક્ષાએ આ જાતની અંદર ખાસ રોગપ્રતિકારક ક્ષમતા એ મધ્યમ પ્રકારની રોગપ્રતિકારક શક્તિ ધરાવે છે. પણ જો આપણે વ્યવસ્થિત રીતે મગફળીની જાળવણી કરીએ, યોગ્ય ટ્રીટમેન્ટ કરીએ તો રોગો સામે સારામાં સારું રક્ષણ મેળવી શકીએ છીએ. બીજું, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જે લોકો પોતાના રસોડાની અંદર ઓલિવ ઓઇલનો ઉપયોગ કરતા હોય છે કે જેની અંદર પંચોતેર ટકા જેટલું ઓલિક એસિડ હોય છે, પણ ગીરનાર ચાર મગફળીને તેલની અંદર અઠ્યોતેર ટકા કે તેથી વધુ ઓલિક એસિડ જોવા મળે છે, કે જેથી કરી અને હૃદયરોગના હુમલા સામે રક્ષણ મેળવી શકાય છે અને આપણા શરીરની અંદર રહેલ કોલેસ્ટ્રોલ કોલેસ્ટ્રોલનું સામાન્ય સ્તર પણ આપણે જાળવી શકીએ છીએ. બીજી સારામાં સારી લાક્ષણિકતા અને ગુણધર્મની વાત કરીએ તો અન્ય મગફળીના તેલ દ્વારા બનાવવામાં આવેલી વાનગીઓ અને ફરસાણની સામે ગીરનાર ચાર મગફળીના તેલ દ્વારા બનાવવામાં આવેલી વાનગીઓ અને ફરસાણની સંગ્રહ સંગ્રહ ક્ષમતામાં દસ ગણો આપણે વધારો કરી શકીએ છીએ. એટલે એની આપણે એને લાંબા સમય સુધી સાચવી શકીએ છીએ અને નાના મોટા રોગ સામે પણ રક્ષણ મેળવી શકીએ છીએ. માટે જ ભવિષ્યની અંદર આ મગફળીના તેલનું ઉત્પાદન પણ સારામાં સારું મળશે અને એની માગમાં પણ વધારો થવાની શક્યતાઓ જણાઈ રહી છે. તો જો ખેડૂત મિત્રો આ વર્ષ દરમિયાન આપ સર્વે જો આ મગફળીનું વાવેતર કરવા ઈચ્છતા હોય તો ખાતરીબંધ બિયારણ મેળવવા માટે ડીજીઆરનો સંપર્ક કરી શકો છો.
ડીજીઆર દ્વારા આ આખી મગફળીનો ભાવ એકસો ને દસ રૂપિયા પ્રતિ કિલો, એટલે ત્રીસ કિલોની બેગનો ભાવ તેત્રીસો રૂપિયા નક્કી કરવામાં આવેલ છે. તો આપ ત્યાંથી સરળતાથી મેળવી શકશો. તો ખેડૂત મિત્રો, આ જ પ્રકારની નવી જ વેરાયટી અને નવી જ મગફળીની જાત વિશે ફરીથી આપણે આગળના વિડીયોમાં મળીશું. તો ત્યાં સુધી ધન્યવાદ.